હેલો મિત્રો, કેમ હો બધાય? મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો બ્લોગ ને અટાણે વાગ્યા હે 11:30. કામકાજ કરી લીધું હે ને જો નેવરા થઈ ને મારી દીકરીઓ માલ લઈને બેસી ગયું હે. ને આજે ahana બેન સ્કૂલે નથી ગયા, કેમ કે બેનને આવતી હતી નીંદર. 7 વાગે ઉઠાડી તો બેન ઉઠા નહીં, પાછા હુઈ ગયા. હમણાં આવે હે એની પરીક્ષા. ના બેન? હા બેન.
સોમવારે પરીક્ષા હે સોમવારે.
સોમવારે પરીક્ષા હે, પણ તોય જો ભણવા નથી ગયા ને અટાણે મારા ભેગી માલ લઈને બેસી ગઈ છે, કેમ કે વારે ફેરે માલ ભરવું ને એ અલગ હે ને આજુ ફેરે જો માલ હે ને અલગ આવ્યો હે. આજુ ફેરે મશીનવાળો માલ આવ્યો હે. તો હું તમને જો મશીન દેખાડી દઉં ને જો ahana માલ ભરે હે. હજી ઉઠીને સીધી હું બેઠી હતી ને તો એ આવીને લાગી પડી કે મમ્મી મને કરવા દે. જો હું તમને દેખાડું કેમ કરવાનો હે. પેલા સ્ક્રૂ હે, આ નિશાનવાળું હે ને, મને દેખાડવા તો દે, પણ હાથમાંથી ઝટી લે ahana તો.
કઈ વાંધો નહીં, બીજું લઈ લો.
જ્યાં સ્ક્રૂ વાળો હે, નિશાનવાળો, એક તો બ્લર થઈ જાય ને જો એને આ રાખવાનું ને એની ઉપર આ હે ને પાઇપ હે નાનકડો, પાઇપમાં પણ નિશાન આપેલું હે કયો ભાગ આમ હેઠે રાખવાનો અને કયો ભાગ ઉપર રાખવાનો. તો અહીંયા થોડુંક નિશાન આપેલું હે, એ ભાગ હેઠે જવા દેવાનો ને આ ભાગ ખાલી છે ને સીધે સીધો એ ઉપર રાખવાનો. આમ કરી અને માથે મશીનથી વજન દઈ દેવાનો એટલે અંદર બેસી જાય સ્ક્રૂ. જો નાનો મોટો ઈ હે ને તો મશીન હેઠું નહીં આવે ને જો માપનો ઈ હે ને તો મશીન હેઠું આવી અને માલ થઈ જાય બંધ. જો આવી રીતના કંઈક માલ કરવાનો હે. પહેલાં આને અહીંયા રાખવાનું, પછી આ પાઇપની અંદર રાખી દેવાનું. ahanaને જો આવડી ગયો હે. નાની પહેલાં આની પહેલાં હું માલ ભરતી હતી ને એ બીજો હતો, પણ આજે ફેરે હે ને બદલી ગયો હે.
મને પહેલા જ આવડે છે.
આની પહેલાં માલ ભરતી હતી ને એ હું તમને દેખાડી દઉં. એ હવે થોડોક જ છે, જાજો નથી, જો એટલોક જ રહ્યો હે. આમાં હે ને ખાલી રિંગ પોરવાની હે,
એના કરતા તો આ સારું છે.
એના કરતાં આ સારું. ahanaને ઓલો માલ વધારે ભાવે હે. ને આ જો અહીંયા ભરાઈ ગયો હે, ઢગલો થઈ ગયો હે. આ હજી લેવા નથી આવ્યા, કંઈ લેવા આવે હવે માલ દેવાનો હે. હા, એટલો બાકી હે તો હું કહું ahanaને કહું તું આ માલ કર, તો હું હે ને એટલો ખેના પૂરો કરી દઉં તો કદાચ બપોરે કે માગવા આવે ને તો એને દેવા થાય. ને હમણાં દિવાળી આવે હે તો એને માલની હમણાં ખાસ જરૂર હે, એટલે ફટાફટ માગે હે કે ફટાફટ કરીએ ને ફટાફટ માલ અમને આપી દો, ચપટ ચપટ પૂરો કરીને. જો અહીંયા બે બાસકા આવી ગયા હે, હું તમને દેખાડું. આમાં હે પાઇપ, આનો ભાવ ને શું છે એ મને ખબર નથી. આ પાછો માલ લેવા આવી છે ને બીજી ફેરે ત્યારે હું પૂછીને તમારી હારે વાત કરી કે આનો માલનો ભાવ શું છે. અટાણે તો એ ખાલી દઈને વયા ગયા હે. જો આમાં પાઇપમાં અહીંયા નિશાન દેખાય તમને. અહીંયા આની કોરે સીધું હે, આની કોજી કાંટો મારેલો હે. આ ભાગ છે ને હેઠે આવવા દેવાનો, આ ભાગ ઉપર રાખવાનો. આમ કંઈક માલ કરવાનો હે.
લ્યો મમ્મી, તૂટી ગયું.
હું તૂટી ગયો?
હા.
વજન થઈ ગયું.
એનો ફિટ માપની એવું હોય ને એટલે તૂટી ગયું, રહેવા દે હવે. ને આમાં હે આ સ્ક્રૂ, સ્ક્રૂ તો ન કહેવાય, બોલ કહેવાય. તો આ બે જ કામ છે આમાં. આ લેવાનો બોલ, એની અંદર પાઇપ ફિટિંગ પાઇપ નાખવાનો અને ઉમાં મશીનમાં ચડાવી અને બેને ફિટ કરવાનું, બસ એટલો જ છે મારે. હા હા, ના જો લાગી પડી છે ચીપટીનો આવવામાં હે ને ધ્યાન રાખવું પડે, આમાં હે ને ચીપટી આવી જાય છે. ના હે ને મશીન હજી આવ્યું જ છે ને તો હજી હે ને સર્વિસ નથી કર્યું, એને કીધું કે આમાં ઓઇલ હે ને નાખી દેજો. આ હાના છે ને વિડીયો ઉતારતા નતા આવડતો, અટાણે હે ને હાથમાં કપડાવી દીધો હે. તો હું આમાં નાખું ગ્રીસ, આ શું કહેવાય, આ હે ઓઇલ. એને કીધું કે આમાં હે ને થોડું થોડું નાખી દેજો બે બે ટીપા, તો હે ને મશીન ઢીલું થઈ જાય. જો આમાં નાખવું એ કાંઈ નાખવાનું કીધું તું. આ હે ને પડ્યો રહ્યો હોય ને પછી ને માલ કરવામાં જે વહેમું લાગે, કડક કડક થઈ જાય. તો ઓઇલ નાખી દે ને પછી મશીન ઢીલું થઈ જાય, એટલે આપણે હાથ ન દુખે. ન કાં છે ને આમ મશીન આમ કરી કરીને આપણો હાથ છે ને દુખી જાય. હવે બધી ઓઇલિંગ કરી દીધું છે, એકદમ હે ને ફ્રી થઈ જાય ઓઇલ નાખી દઈને.
બસ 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 માં બસ.
બસ બસ બસ. હવે જો હું તમને દેખાડું, હું આ સ્ક્રૂ હે એને હું પેલા અહીં રાખી આમ, એની અંદર પાછો નાખી હું પાઇપ. હજી હું આ માલ છે ને પેલી જ ફેરે કરું હું, હજી મેં કર્યો નથી, જરીક આદત નથી. પછી તા હે ને એવા થઈ જાય.
હું તો મમ્મી પેલા નહીં કરું હું આ.
હું હા હાનાને આવડી ગયો હે. બસ ને હાને જવા દો ને હવે.
એ દેખાતો દેખાતો.
એવું જ છે, દેખાતા દેખાતા જો થઈ ગયો માલ કમ્પ્લીટ. જો વાટકો ભરી દીધો, આ હાને એટલો માલ કરી દીધો હે. આ માલ છે ને ઉના કરતા હે ને હેલબો માલ હે. ઓલો જે વાળો રિંગ વાળો હે ને એમાં છે ને આંગળી હે ને મારી બહુ જ દુખે હે. રીંગુ આમ સડાવી સડાવી આ હે ને આપણા જીવારા હે ને દુખવા માંડે, સાંભળી ઘહાઈ બહુ એટલે નામ આવ્યું તો કંઈ છે નહીં, હેલો ને હલબો હે હાવ માલ. આમ કરી આમ કરીને આમ
ઉઠમાં તો નાખતી ને ક્યાંક.
તો ન કહીએ તો શું કરવા નીકળે નહીં પાછો.
થોડા કરીને કાઢવો પડે યાર, નીકળે.
આમાં તું બાર ન હોતી ને ત્યાં સુધી આ માલ થઈ જાય, પછી ત્યાં માલ થાય નહીં, કેમ કે એક મારી મોર બેસી જાય કરવા.
બસ આમ કરવા દેને.
આમ ઉપર રાખ થોડોક ફોન, આમ આમ આમ. હા
લે અત્યારે જાતું જાતું કરી નાખ્યું જાતું જાતું.
ઝાકુ ઝાકુ થઈ ગયું, કેમેરામાં હાથ અડી ગયો.
હવે ચોખ્ખું દેખાણું. શું થયું?
થઈ ગયો ને કમ્પ્લીટ? હા, જો આમ આમ પાઇપ હે ને આવતા હોય ને કારખાનામાંથી, તો માપ ફેરખો ન હોય ને તો પછી આમાં સડાવીને એટલે હે ને આ વેસ્ટેજ માલ નીકળી જાય, કટકી જાય અહીંથી. જો આ નુકસાની વાળો માલ હે, આ નુકસાની વાળો હે. આ જો એનું મોઢું બેવડું વળી ગયું. આ આનંદજી મોઢું થઈ ગયું એનું. ને આ જો અહીંથી બે કટકા થઈ ગયા, આમ જોઈન કરેલું હતું. આમ હતું ને?
મને ખુદને ખબર.
તને ખુદને ખબર નથી તો તને શું ખબર હોય?
મેં લીધું ને તો તૂટી ગયો.
આવી રીતના કંઈક માલ કરાવવાનો હે. લાવ હવે.
ઊભી થા.
જો આ હે મશીન. મશીન હવે જો હાવ ફોરું થઈ ગયું, હવે બેનને મજા આવશે. ને પરીક્ષા આવે હે, માલ નથી કરવાનો કંઈ.
મોબાઈલ.
બ્રશ કર્યો? નાસ્તો કર્યો? શાહરુખ ખાન બની ગઈ.
ઊભી રે.
હાલ વજન દઉં, તું કર. બસ થઈ ગયો.
તું ખાલી આ નાખતી જા, હું ખાલી આ નાખતી જાઉં.
નાખતી ન જાઉં, મારે કામ મલખે. મેં હજી હે ને કપડાં ધોયા, દોરીએ હુકવા, હજી મારે માલ ભરવાનો હે. ને આપણા બેન જો હુતા હે, તમને દેખાડું હું. તું બાજી હુતી હે. જો તું બા હુતી હે. આ બેન માલ ભરવા બેસી ગયા ને અટાણે કેટલા વાગ્યા? જો હવાના 11:30 વાગ્યા. અમે ઘરમાં ધોરે દઈએ ગુલેબ ભરે હે. ઠીક ને બાકી આપણું હે ને બધુંય કામ થઈ ગયું હે. ફરી આપણે છે ને ધોઈ નાખ્યું હે. ને માલ છે ને પગમાં આવે છે ને તો પેલા ઢહડીને સાઈડમાં મૂકી દઉં, પગમાં ન આવે. જો આનો વજન છે ને હા થોડોક છે, આનો વજન છે ને જીક વધારે છે, આ વજનવાળું લાગે. આ માલ જે હું કરું છું ને એ વજનના હિસાબે નથી દેતા, એ લોકો હે ને નંગના હિસાબે દે હે. હવે કેટલા નંગના કેટલા રૂપિયા આવે ને એ મેં ચોખવટ નથી કરી ને મેં પૂછ્યું નથી, દઈને સીધા વયા ગયા હે. તો જે માલ લેવા આવી છે ને તો હું એને પૂછી લઈ, તો હું તમને કહીશ કે નંગના કેટલો ભાવ, આઠાના રૂપિયો 2 રૂપિયા. તમને પૂછીને પછી હું કહીને આપે. જો ઠામની ખાટલી ભરાઈ ગઈ છે, કપડાં ધોવાઈ ગયા છે ને ઉપર અગાસીમાં નાખવા જવાનું છે. ને મસ્તીનું જો વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવું આવું હે, કંઈ આવે હવે. કેવા અસલના જો વાદળા થઈ ગયા એવા. આમાં છે ને લે પંખો બંધ છે. 3 દીથી મેં પડતો તો આજ વરાપ જેવું હે. અને બીજી વાત કે કોમેન્ટ હતી કે અમને માલ જોઈએ હે, અમને દેવરાવો, અમે માલ લઈ જાહું લઈ જાહું, પણ તોય પણ તમે મારો વિડીયો આખો જોતા નથી, એટલે તમે કોમેન્ટ કરવી પડે હે કે હેને બારગામ માલ નથી દેતા. એ પછી લાલપુર હોય કે ધારાનગર હોય કે Jamnagar જામનગરની બહારે પણ અંદરે નથી દેતા ને બહારે નથી દેતા. જે દરેડમાં રહેતા હોય ને, જે માલ ભરતા હે ને એને જ માલ દેતા હોય. અજાણ્યાઓને પણ ન દે, કેમ કે આ પિત્તળનો માલ હે, એમ કોઈ માથે ભરોસો ના કરે. જાણીતા હોય ને, એકાબીજા લાગતા વળગતા હોય ને તો જ એ માલ દે હે, બાકી અજાણ્યાઓને માલ ન દે. તમે બધા હે ને કોમેન્ટ કરતા હોય કે અમને માલ દેવરાવો દેવરાવો, મારે કેમ દેવરાવો? મારે કે ઘરના કારખાના તો હે નહીં હું તમને બધીને મોકલાવી શકું. હું એ કોકાને કોન્ટેક કરતી હોય તો એમ વળી માલ ફરતો ફરતો આજુબાજુમાંથી આવતો હોય. બાજુ ફેર આવો નવીન માલ આવ્યો હોય. હું તમને ખબર હતી, હું પહેલાં ઓલી બીજો માલ ભરતી હતી ને આજુ ફેરે નવીન માલ આવ્યો હોય તો હાલો તમારે વિડીયો હું શેર કરું. તમારે બધીને માલ ભરવો હોય ને, બહુ શોખ હોય ને, તમારે છે ને દરે રહેવા આવવું પડે. એના સિવાય તમારે છે ને અહીંયા મેળ આવે નહીં. માલ ભરવાના શોખીન હોય ને તો તમારે દરે છે ને આવતા રહ્યો તો થાય, બાકી બારગામ તો માલ આ લોકો દે નહીં. અને બીજી વાત, વિડીયો મારો આખો જોજો, જોવું ને તો તમને ખબર પડી જાય. બાકી જો આવું બધું હાલે છે ને હવે આપણે વિડીયાને એન્ડ કરીએ, કામ કરીએ અને પાછા આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બહુ મહેનત કરું હું વિડીયો બનાવવામાં, થોડીક મહેનત તમે પણ કરજો મારા વિડીયો જોવામાં. ગમે કે ન ગમે પણ આખો વોચતા કરીને જ જાજો અને છેલ્લે એક લાઈક પણ કરી દેજો. તો બીજું કંઈ નહીં, અમારા જીવાને મોટિવેશન મળે, વિડીયો બનાવવાની થોડીક સ્ફૂર્તિ આવે કે હાલો આજ એક વ્લોગ બનાવીને નાખી જ દઈએ. તો જો પાછા આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. હવે પાછું નહીં બોલું, હવે હું જાઉં. આવજો, ટાટા, બાય બાય.